નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. એવું લાગે છે કે ગુજરાતમાં બાબુશાહી એટલી હાવી છે કે મુખ્યમંત્રીને પણ ગણકારતી નથી. રાજકોટની ગેમ ઝોનની ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું. આ અગ્નિકાંડમાં બાળકો સહિત સત્યાવીસ નિર્દોષ ભૂંજાઈ ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફરીથી જાહેર કાર્યક્રમમાં લાંચિયા અને સેટિંગબાજ અધિકારીને ટકોર કરી છે. રાજકોટ અગ્નિકાંડ અંગે સૂચક નિવેદન આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજકોટની ઘટના બાદ એવું લાગ્યું કે આપણાથી કોઈક ભૂલ થઈ છે. આપણને એમ થાય કે આટલું બધું કામ કરીએ છીએ છતાં ક્યાંક ને ક્યાંક ભૂલ થાય છે. સૌથી પહેલી પ્રાયોરિટી આપણા માણસના જીવની છે. લોકોનો જીવ બચાવવા અધિકારી હોય કે પદાધિકારી હોય તેમાં કોઈ પણ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ તેનાથી વિકાસ થાય. રાજકોટની ઘટના બાદ વિચારવું પડે કે ક્યાં ભૂલ થાય છે. વિકાસ પાછળ દોટ મૂકીએ છીએ પણ જેના માટે વિકાસ કરીએ છીએ એનું જ ધ્યાન નહીં રાખવામાં આવે તો કોઈ મતલબ નથી. અગાઉ જૂનાગઢના કિસ્સામાં પણ વિકાસના કામો મુદ્દે મુખ્યમંત્રીએ અધિકારીઓ અને પદાધિકારીઓને હસતા મોઢે ટકોર કરી હતી. સીએમ અધિકારીઓની લાલિયાવાડી જરાય પણ ચલાવી લેવાના મૂડમાં નથી, પરંતુ રાજ્યમાં બાબુઓની ઠાઠશાહી જોતા શેઠની શિખામણ ઝાંપા સુધી જ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.
આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છે એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને. ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું.